હાલો તો વાગી ગયા છે સાંજના સાડા સાત અને જો અમે હે ને સાડા છ વાગે જ પૂગી ગયા હતા, પણ અમે બેઠા હતા ને તે વ્લોગ નહોતો બનાવ્યો. હવે જો હું મેળી ઉપર આવી, મામાને ઘેર આવી ગયા ફાઇનલી હૈતમ કરવા. જ્યાં ઝાડવા ને બધું અસલ મોટું મોટું થઈ ગયું. અને આ છે ને ગટાનું એનું ઘર છે, હમણાં આવ્યો હતો ને વેકેશન કરવા એનું હે. જાય એને ખબર નહીં હોય હજી કે ઈલા આવી, નકર આવશે હમણાં. અને જો આ બધું છે ને ડુંગર છે, આપણે હતા પરને જાય ને એ રસ્તો. અને આ બૈડો, આ બૈડો ડુંગર છે. જો આ બૈડો ડુંગર છે, અહીંથી હાવ હામો દેખાય. અને જો આ બાપુ છે ને ખાટલા નાખીને હુતા. ટ્રેન આવી જો. ઘણા હે એમ તો. હા, આ ઓલી હે ઇલેક્ટ્રિક. જો ટ્રેન આવી સાડા સાત વાગ્યાની. અમે જાય મેળી ઉપર બેઠી હોય, મસ્તીનો વ્યૂ આવે છે અહીંથી, ઠંડો ઠંડો પવન આવે છે. હજી જો હોરન મારતી જાય ટ્રેન. હાલો તો જો સવાર પડી ગયું છે અને જો બધું ચરવા વયા ગયા. ભૂરો છે ને કૂતરો એને મૂકવા ગયો તો અટાણ ક્યાંક વયો ગયો લાગે, રાહ પકડીને. હું કાલ વિડીયોમાં લઈ ને નાનીમાં ભાણા વિચરે છે. જો કેવો મસ્ત વ્યૂ આવે બૈડાનો. અને અહીં હે ને એ મામા એ રેવલ કરી છે જમીન, એ પછી દેખાડી. હાલો તો જો વાગવા આવ્યા છે હાથ. ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અટાણે ગુડ મોર્નિંગ કરવાનો ટાઈમ છે. અને જો આ છે મારા મામાની ને એની ભે, બે છે, એક ઓલ ખડેલી, એક આ ભે. જતા જતા ફૂફાડા મારે, અજાણ્યું લાગે. પાડી દેખી આને જ બોલતી. જો ઓલી તો બે જતા ઉઈ પડી. હા, ઓલી જો ઠેકડા મારે અહીંયા જવાનું મારી નાખે એ પાકું. આને જ બોલતી કઈ જો બિચારી. આને પણ ઓગસ્ટ તો જો કાઢી. હા, અમારી તે કઈ ના કાઢે ના હો, વખાણ કર્યા ને જો ઈ મારવા થોડી.
देखा आपने लापरवाही का नतीजा है।
અને આમ બળધું ચરે છે એવું છે. અટાણમાં મસ્તીનો વ્યૂ આવે ઠંડો ઠંડો. અમારે એમ તો વાડી જ છે, પણ તોય થોડુંક અલગ લાગે આમ ખેતર ને ઓલું હોય ને એને અલગ ફેર પડી જાય. ચાલો બેક કેમેરા કરીને બતાવું મકાન મારા મામાના ને એના. જોઈ રહ્યા, બેક કેમેરામાં બતાવું એટલે આખા આવી જાય. જો આ છે નવા મકાન, આ પ્રથમ હતા એ, અને આ નવા મકાન. મોટો બધો અસલ છે ને મસ્તીનો હોલ.
જે આ છે હોલ, અહીં એક દરવાજો છે અને અહીંયા છે હોલ, અહીંયા છે રસોડું. શાક પાકે છે ભીંડા ને ટમેટાને. તો જાઓ કંઈક મોટો બધો હોલ છે. અહીં એક રૂમ છે અહીંયા ને એક રૂમ અહીંયા. આમાં બધું ભર્યું ભૂકો ને એવું બધું. એક રૂમ છે આ, અહીંથી જ આવે મેળી ઉપર. અને એક જો અહીંયાથી નહીં છે દરવાજો, ત્યાં છે એક આમ છે અને એક આ બાજુ. હાલો તો હવે અહીંયા મસ્ત છે ઝાડું. હોમ ટૂર કરાવ દો, હોમ ટૂર. આપણે જઈ મેળી ઉપર, ત્યાંથી બહુ મસ્ત વ્યૂ આવીએ. અંદરથી સીડી છે એટલે આ નાખવો પડે દરવાજો. હા, ઠંડી ઠંડી હવા આવે, હાવ મસ્તીની. સાત વાગવા આવ્યા અને જો વાહે બાજરો વાવેલો. ટ્રેન હમણાં જ ગઈ હજી. પાટા હે ને હેઠે જ છે, હાવ હેઠે પાટા હે. ટ્રેન હાવ બાજુમાં જ જોવા જડે. અને અહીંયા છે ડુંગળી, ભીંડો અને ગુવાર ને એવું બકાલું વાવેલ છે. પછી લીંબુડિયું. આ ઝાડવા હું પરવા આવી ને તે ઝીનકા ઝીનકા હતા ને બીજા મામાને ને તલ વાવેલા હે, કવણા થઈ ગયા. જો મેળી જવડા થઈ ગયા. આંબા ને એ મોટા મોટા થઈ ગયા, એ પછી પછવાડે જઈને ઉતારી. અને આ ઝાડવા તો પહેલેથી છે જ. ચીકુડી અને બીજું કંઈક હતું એક, લગભગ લીંબુડી હતી ન્યાય. અને રાવણામાં હે ને મધમાખી હવારના પોરમાં મંડાણી હતી. મોર આવ્યા ને તે જોઈ ઓલા ચૂહી જાય. જાંબુડી હે, રાવણો નથી, જાંબુડો, જાંબુડી. બહુ જ મોર આવ્યા જોઈ રહી. અને અમારે જવું છે ખોડિયારમાં, એ આવશે કાલના વ્લોગમાં, કારણ કે બધું પુગાણ ના થાય એક ફેરામાં, એવું છે. જરી ગુવાર, ગુવાર છે, ભીંડા છે. આ સાઈડે ડુંગળી વાવેલી છે. ગટાઈને એની હે ને રેવલ કરાયું ખેતર અને ઊંચું લીધું, એટલું એટલું ઊંચું લીધું ભરતી કરીને. કેવું થઈ ગયું છે ને, હાવ લાહું લપટ થઈ ગયું.
એ છે મારા મમ્મીને કાકાનું ને એનું ખેતર ને આ મારા મમ્મી પપ્પાનું ખેતર. અને જો મારી નાનીમાં હે ને બાજરો ઉપાડવા ગયા, હું જોવા જાઉં. આ બે જાય ચડતા ચડતા હમણાં વાં આવતા રહ્યા હતા. પછી તો હમણાં અમારે જવાનું થાય એટલે પછી તૈયાર થવાનું ન હોય એટલે મોડું થઈ જાય. હું અત્યારમાં અત્યારમાં હે ને વિડીયો ઉતાર લઉં એટલે પછી એડિટિંગ થઈ જાય. જો મને તો આ ખેતર ગમે, કેવું મસ્ત લાગે, એકદમ લીસું લીસું થઈ ગયું આખું ખેતર. ભરતી કરીને પછી રેવલ કરાવ્યું, ઊંચું લીધું ઊંચું એટલે રેસ ના લાગે. ઘણા રેસાઈ જતા હોય એટલે એ ઊંચું લેવું પડે. જો લીલો બાજરો ઉપાડે છે નાનીમાં માલને ખવડાવવા હાટું. હવે પાણી થઈ રહ્યા કા?
હમ નકર પાણી એમાં ફૂટે નહીં, આમાં જ નથી.
અહીંયા બોર છે કે ઘર આગળ?
અહીંયા છે જાય.
ઓ યાર, હું આ કહેતી મને એમ કે અહીંયા બોર હે.
ના, ત્યાં તો ટાંકો જ છે.
ઓય મને એમ કે ન્યા હે બોર.
ત્યાં નથી, અહીંયા છે અમારા.
હા વૈસમાં જો હે ને બળદ છે ને પાછળ હે બોર ન્યા.
ઓર આવ્યો કે વયા ગયા?
એક તો ઓરો આવે, એક વયો જાય છે પાછો.
પાછો વયો ગયો.
હા અહીં તગડું ને પાછો ઓરો.
ધીરે વયો ગયો ને પાછો.
ના ના ઓલો રાતડો.
હા, એ રાતો ગયો તો આગળ મારજે, નકર મારજે.
હા કાઢ્યો એવું છે. પૂરો તો ક્યાંક રખડવા વયો ગયો લાગે.
પૂરો તો વયો જઈ આવશે મોડો મોડો.
હમ હાલો હું ઘેર જાઉં, પછી હાથ કરજો ને હું ભારી લઈ જાય.
માતાજી ઉપાડે લઈ જા.
હાલો તો જો હું નાની માં આગળ ચક્કર મારીને આવતી રહી અને ઘેરે હોય ને તો નેવરા ના થાય. અહીંયા આવ્યા તે હાવ ફ્રી ફ્રી જ છે, રોગું રખડવાનું બસ ચક્કર મારવાની બધી કર. અને અહીંયા જો અસલ આંબો વાવેલ છે જૂના મકાન આગળ, અને ચીકુ બહુ આવ્યા, આખી ચીકુડી ભરી એટલા ચીકુ આવ્યા. અને અટાણમાં જો વિડીયો કેવો મસ્ત ચોખ્ખો આવે. ટગલી ડાયરી વધારે છે, નીચે નીચેથી બધા ઓલા તોડાઈ ગયા હોય ને, ટગલી ડાયરી વધારે છે. અને અહીંયા જો ચકલા હે, ચકી ઘર હે ને એમાં.
Me and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.